કોઈનું મૃત્યુ થઈ ગયું અને એક માણસ પડેલો, માથે ધોળી ચાદર ઓઢાડેલી, અને એવામાં ડોક્ટર ડોક્ટર હામ હામા વાતો કરવા માંડ્યા કે હવે આ લાશ છે ને એને બિન વારસોમાં જવા દ્યો, એના કોઈ હગાવાલા નથી. અને એવામાં એક 18 વર્ષની દીકરી આવીને ઊભી રહી ગઈ કે એને બિન વારસોમાં ન જવા દેતા, એ મારો બાપ છે. એ કે ઈ મારો બાપ છે, એને બિન વારસોમાં ન જવા દેતા. હમણાં હું મારા બાપની જે આ માટી છે ને એના મારા ગામડે પુગાડી દઈ. અમદાવાદની હોસ્પિટલ, ઊંચો આભ નીચી ધરતી, રાતના બરોબર 8:30-9 વાગ્યાનો ટાઈમ થયો છે અને એવામાં એક 18 વર્ષની દીકરી છે એ હોસ્પિટલના પગથિયા ઉતરી નીચે ધીરે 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 વહી આવે છે. કોઈ ટેક્સી વાળા ભાઈને જઈને કીધું, ભાઈ એમ્બ્યુલન્સ વાળા, ફલાણું ફલાણું મારું ગામ છે, ત્યાં જઈને હું ભાડું તમને આપી દઈ, મારા બાપે અહીંયા દહીં છોડી છે અને એના શબને મારે ગામડે પુગાડવો છે. કારણ કે ડ્રાઈવર છે ને એ દયાળુ હોય, બહુ સારી ગાડી હાંકતો હોય, બહુ ઉતાવળથી ગાડી હાંકતો હોય, એનામાં દયા હોય, કારણ કે એ ઘણી ઠેકાણે ઝઝક ઝઝક ઝઝકાઈ ગયો હોય. અને એમાં એ જે ખંડાલા ઘાટમાં જે મોટા મોટા કટારા હાંકે છે એ તો બહુ દયાળુ હોય. એ ડ્રાઈવરે કીધું, બેટા કાંઈ વાંધો નહીં, તમે જેટલા હગા હોય ને એટલા બેહી જાજો અને તમારા બાપનું જે શબ છે ને એને લઈ આવો. દીકરીએ કીધું કે ભાઈ હું એક જ છું અને આપણો એવો રિવાજ છે કે મારાથી અડાય નહીં, એટલે તમે તમારા હાથે લઈને બેહાડી દ્યો તો થાય. વિચાર કરજો મિત્રો, દીકરીનો પ્રેમ બાપ પ્રત્યે કેટલો હોય છે. અને ઈ અહીંયા એમ કહેવાય છે કે ટેક્સી વાળા બે ત્રણ જણા થઈ અને એ દીકરીના બાપનો જે શબ છે એમ્બ્યુલન્સમાં નાખ્યું અને ધીરે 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 એમ્બ્યુલન્સ હાલતી થઈ. સવારના 4 વાગ્યાનો ગજર ભાગ્યો છે અને આયા એમ કહેવાય છે, દીકરીએ કીધું મોટરવાળા ડ્રાઈવર સાહેબને, ભાઈ આ ડેલી રહી ને એ મારી છે અને આ ખોરડું રહ્યું ને એ ખોરડું અમારું છે, આયા તમે મોટરને ઊભી રાખો, હમણાં હું ચાવી લઈને આવું છું. અને ચાવી લઈને આવું છું એમ તો કઈ દીકરી વહી ગઈ. એ 4 વાગ્યા, 4થી 5 વાગ્યા, 1 કલાકનો સમય વયો ગયો અને એક સમય 1 કલાકના વયા ગયા પછી કોઈ બીજી એક બેન માથે હુંડો લઈને નીકળ્યા અને કીધું, ભાઈ મોટરવાળા ક્યાંથી આવો છો, કેનું કામ છે? કે બેન કામ કોઈનું નથી, આ જે મકાન માલિક છે ને એ ગુજરી ગયા છે, એનો શબ મારી ગાડીમાં પડ્યું છે અને એની દીકરી ચાવી લેવા ગઈ છે. એ ઓલી જે બેન હતી સમજી ગઈ, ભાઈ હમણાં હું ચાવી લઈ આવું. એ ચાવી લઈ આવી, એ ગમાડું કાઢ્યું, આડોહી પાડોહી બધાને બોલાવ્યા, બધા ભેળા થયા અને એ બેન આવીને કીધું, ભાઈ તમારું ભાડું કેટલું દેવાનું?
એ મારે ભાડું નથી જોતું, પણ એ દીકરીના મારે હજી એકવાર દર્શન કરવા છે. એમાં કેવડી હિંમત, અમદાવાદથી પોતાને બાપના સપને આયા પુગાડ્યું ને આંખમાં એક ખાંડું નહોતું કર્યું. ભલા માણસ, મારે એ દીકરીના દર્શન કરવા છે. એ બેને કીધું કે તમારી દીકરીના દર્શન કરવા છે? કે હા. એ પોતાનો જે ઘર હતું એમાં લઈ ગયા, ઓરડામાં જઈને ફોટો દેખાડ્યો કે આ દીકરી હતી કે આ દીકરી હતી કે આ દીકરી ગુજરી ગઈ ને એને 10 વર્ષ થયા. ભલા માણસ, ગુજરી ગયા પછી જો બાપની લાશને ગામડે પુગાડી દે ને, આ પ્રેમ છે બાપ અને દીકરીનો, માં અને દીકરાનો. પણ એક ઘણા ઘેરા ઘા જીવનના, જેના તેનાથી ખમાય નહીં. એક ભજન હિન્દી છે, પણ મને બહુ ગમે.